નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Dabhoi સહિત સમગ્ર રાજ્યમાં દેશભક્તિના રંગે રંગાયા અને હર ઘર તિરંગા અભિયાનનું આહવાન વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા કરવામાં આવ્યું હોય ત્યારે આવતીકાલે ચૌદમી ઓગસ્ટના રોજ ડભોઈ દર્ભાવતીના કાયાવરોહણ ખાતે લકુલિશ મંદિરથી ગ્રામ પંચાયત સુધી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં લોકો અને ભાજપ કાર્યકરો જોડાય તે માટે દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા આહવાન આપ્યું હતું. આવતીકાલે સવારે અગિયાર વાગ્યે ત્રીસ મિનિટે ભવ્ય તિરંગા યાત્રા ડભોઈ કાયાવરોહણ ખાતે યોજાશે.
આગામી પંદરમી ઓગસ્ટને અનુલક્ષીને ભારતીય જનતા પક્ષ દ્વારા હર ઘર તિરંગા અભિયાનનું આયોજન કરવામાં આવ્યું છે. માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સીધા માર્ગદર્શન હેઠળ પ્રદેશ ભારતીય જનતા પાર્ટીની સૂચનાથી હર ઘર તિરંગા રેલીનું પણ ઠેર ઠેર આયોજનો કરવામાં આવ્યો છે. એના ભાગરૂપે ડભોઈ દર્ભાવતી તાલુકાના સંગઠનના અને ચૂંટાયેલા પદાધિકારીઓની એક તિરંગા રેલી કાયાવરોહણ મુકામે ડભોઈ તાલુકાના સમગ્ર કાર્યકરો ઉપસ્થિત રહીને તિરંગા રેલી કાઢશે. આવતીકાલ ચૌદ તારીખે સવારે અગિયાર ત્રીસ કલાકે કાયાવરોહણમાં આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. હું આપના મારફત પણ તમામ ભારતીય જનતા પક્ષના કાર્યકરો અને દેશપ્રેમી નાગરિકોને વિનંતી કરું છું કે રાષ્ટ્રપ્રેમ, દેશપ્રેમને ઉજાગર કરવા અને દેશ પ્રત્યેની આપણી લાગણીને વ્યક્ત કરવા માટે આવતીકાલે કાયાવરોહણ મુકામે ઉપસ્થિત રહી તિરંગા યાત્રામાં જોડાઈએ અને આપણી રાષ્ટ્રભક્તિ અને દેશભક્તિને લોકોને જાણકારી આપીએ. અને જે જે લોકો આમાં જોડાવા માંગતા હોય એમણે કાયાવરોહણના સરપંચશ્રી, ડેપ્યુટી સરપંચશ્રી અને ડભોઈ તાલુકા ભારતીય જનતા પક્ષના પ્રમુખશ્રીને અગાઉથી જાણ કરવી, જેથી તિરંગાની અને બીજી વ્યવસ્થાઓ કરી શકાય. આભાર. ભારત માતા કી જય. વંદે.